સાડા સાતસો સેવક દેવાયત પંડિત એક દેવલદેને ગોતવા જાય, મજેવડીના ઢાળે પૂગે અને બાપુ રથનો ધરો ભાંગ્યો. અને સેવકને કીધું કે આ ગામ કયું? કે મજેવડી. કે જાવ નહીં, આ ધરો હંતાઈ આવો. ત્યાં દેવતણખીની બાપુ કોડ. અને અહીંયા આવીને કીધું કે આ ધરાને હાથી દો. દેવતણખી ના પાડે છે કે ભાઈ આજ તો મારા અગિયારસનો અગતો છે. ઈ કે પણ દેવાયત પંડિતનો રથ છે, અમે એના સાડા સાતસો સેવક ભેગા છીએ, રથનો ધરો ભાંગ્યો છે. ઈ કે દેવાયત પંડિતનો હોય તો ભલે ને ગમે એનો હોય તો ભલે, આજ હું કોડ ન માંડું. ઈ કે એ કે પણ કાંઈ કરતા, એ કે તમારા ગુરુ જો આવીને કદાચ દેવાયત પંડિત આવીને ઘણ ઉપાડે તો કે હાથી દઉં, બાકી હું નહીં ઉપાડું. દેવાયત પંડિતને આવીને કીધું કે આવી રીતે એમ કહે છે અગિયારસનો અગતો છે ને હું નહીં હાથી દઉં. આવ્યા દેવાયત પંડિત, એ કે તમે ઉપાડશો ઘણ? તો કે હા. એ ધરો ધખાવા મૂક્યો અને લાલ ચોળ જેવા બે ઠેબા કરીને આમ એરણ માથે મૂક્યા અને કીધું કે મારો ઘા. એક ઘા માર્યો ને એરણ વહી ગઈ પતાળમાં. અને પગ લાંબો કરીને ઘૂંટી માથે બે ઠેબા રાખીને દેવતણખીએ કીધું કે મારો મારો મારો. વિચાર કરજો, શું તમે એનું ભજન કરવાના હતા ભલા? એક ધકધકતા બાપુ ધરાને પગની ઘૂંટી ઉપર રાખી અને ઘણના ઘા કરી અને એ ધરો હાંધ્યો હોય છે, એ મહાપુરુષો કેવાય છે. એ દહ વી કે પચીસ ઘા માર્યા, ધરો હંધાઈ ગયો, પણ દેવાયત પંડિતના હાથમાંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે? દેવતણખીને પૂછે છે કે આપ કોણ છો? એ કે હું તો આ ગામનો લુહાર છું, લોટા ટીપું. એ કે હું દેવાયત પંડિત તમારી સામે ઊભો છું, આ ઘૂંટી ઉપર રાખીને ધરો તમે હાંધ્યો, તમે લુહાર નહીં પણ કાંઈક તમે ઊંચી ઊંચી મૂર્તિ છો કાંઈક. પછી દેવતણખી કે ઈ જે હોય પણ તમે કિન પા જાઓ છો? એ કે દેવલ દેન ગોતવા. એ કે સરનામું છે? એ કે સરનામું નથી. તો કે ક્યાં ગોતવા જાય છે? વિચાર તો કરો, દેવાયત પંડિતને પરસેવો વાળી દીધો. આજની વાતું તેદી એને કરી. ધરતી ઉપર હેમર હાલશે, હુના નગરની મોજા લક્ષ્મી લૂંટાય, લોકો તણી નહીં થાય રાડ ફરિયાદ. બાપુ કાંઈક વાતું કરી. બાપનું કીધું બેટા નહીં કરે ને ઘરે ઘરે લાજુ નહીં કાઢે ને કાંઈક કાંઈક બાપુ દીકરાનું કીધું કે બાપ નહીં કરે ને બાપનું કીધું દીકરી નહીં કરે ને ફેશન ને બેસન ને પાણી પડી કે પાણી વેસાય ને કાંઈક દેવાયત પંડિતે વાત કરી. આજની હજારો વર્ષ પહેલા ઈ દેવાયત પંડિતને દેવતણખીએ પરસ્યો વાળી દીધો. તો દેવતણખી કેવો હોય છે? ઈ કે દેવલદેને તમે લઈ આવ્યા તારે તમે કાંઈ કીધું તું? તો કે હા. કે હું કીધું તું? એ કે શંકા નહીં જાય, શંકા જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી હું તમારી રહીશ, અને શંકા જાય તેથી હું તમારી નહીં હોય. તો કે શંકા ગઈ હતી? તો કે હા. તો કે હવે હું ગોતવા નીકળ્યા છો?